ને માંડવીમાં છે ને થોડીક ઈડની અસર હતી, પણ ઠાવકોથી મેં થયો ને એમાં.
ડોહી પુરાણ છે ને શાસ્ત્રને આધારે હા કરવું જોઈએ.
હમ હા હા કરવું જોઈએ ને બધું એમાં.
બે ભાતની મોટર હોય, એક હાંકવાની મોટર હોય ને પાણીની.
હા,
એટલે ફૂલ ચાલુ છે અત્યારે.
આવ્યું ને તો બધા અફવા ફેલાવી દીધી કે અહીંયા કેહોદ મૂકી દીધો, વયો ગયો, રાજકોટ રહેવા વયો ગયો.
રામ રામ સીતારામ બધાને. અટાણે વાગ્યા છે આઠ. અટાણે મેં જો કામ હાલે છે.
કામ હાલે,
આજ મેં અટાણે નેતા આવ્યો હવારે એટલે હાલે.
હાલે હો. આ જોર આપશે
કાલું નહીં વરાપે કઈ કાલે નતો આવ્યો.
કાલે નતો. હા, હું કાલ ફરિયા તા પાટલા ફરિયામાં તો કામ છે નીકળે પાંદડા છે.
હા હા, ને એમાં કાંક કાંક વારવા પૂરતું ને તમે પાણી ભર્યું ને.
હા, કાકા ખાડા ભર્યા પાણી ના આવશે, એ નહીં સુકાઈ જાય.
હા હમ તો આકોર દેખાય પાછું.
હા, એ ગમ દેખાય છો નાખવાને બે તું.
હા, માહેન ભરતા જાય ને હું નાખતો જાય નાણી બધા નાખ્યું આગળ માંડવી ગયું. ને કાલે હે ને અમે ગાતા માંડવી નેદવા થોડાકમાં હે ને વધારે ખડું હતું ને એ ઉપાડ લીધું.
હા હા, કાલે માંડવી ને દાઈ ગયો રા.
હા
એ એટલામાં ઉતરો ખોડો ને
હમ
એ તો આગમતા ખોડ પણ ને એ બીમાં
હવે તો એમાં તો પાટલા ભેરા થઈ ગયા એટલે એમાં નેદાય નહીં ને.
એમાં ને એટલો ખૂણો છે ને જરાક માંડવી થોડીક નબળી છે, એમાં જ ખડ નીકળે.
હા
તો એ પછી વાહિદા ન ખાઈ જાય, પછી ઘરનું થોડુંક કામ થઈ જાય, પછી ઢોરનું લીલાડાનું કરીએ.
હા
આ તો વરાપ છે, તાર બાપો છોડી દે ભટકું.
હમ હમ તો કાલે કાલુનું વાટે ગયેલ પડ્યું હતું સાય ને વાટીયું તો અટાણે નાખ્યું બધા એને. એ ઢારિયું ખાલી થઈ ગયું, એ પાછું જરાક ઘડીક રહીને વાટે આવી અને આખો હવે એવડું ઉતર્યું
જોતા ખરી ભેગ ન ઉતરે.
થઈ ગયો હે હો. હા,
હા, તાર ધોયું જ આવે જા પૂગે લે. એ હાટે રહેતી આવ્યા ને કોણ સાટા
એક આ તો બે દી હે જ આગાહી આવે જાય તો.
હે હવે
હા, પછી છવ્વીસનું હે હજી. હવા આઠ થયા તો લગભગ બધે કામ કરી લીધું. માઈ એક લીલાડો વાટવાનું કામ હે
નથી જોયું. હું તો બંધ કરાઈ ગઈ હતી આ વખતે. હા, થઈ ગઈ લે.
થઈ ગયું.
હમ હાલો, એ વધારે નાખી પછી સા કરો.
તો હું અટાણે જા દૂધ લેવા.
હા, મેં વાડી ને પવન બહુ હતો, પણ ફાલમાં હે ને બહુ વાંધો નથી આવ્યો. બહુ કામ કંઈ વાંધો કહેવાય જ નહીં, કારણ કે હે ને લગભગ ઠેકાણેથી તો જો બધી કેરીઓ થઈ ગયું, એટલે એ તો ખરે નહીં. ને ફાલનું તો હજે શરૂઆત હતી, એક ફાલ તો આમાં આવે ગયો ને એની કેરીઓ થઈ ગયો. પણ બહુ સારું કહેવાય કે ફાલ એટલો બધો નથી ખર્યો. કાલે હે ને થોડો ઘણો એ તો ખર્યો હતો ને મેં આવ્યો એમાં થોડોક ધોવાઈ ગયો, પણ બહુ નથી ખર્યો. એ જે પ્રમાણે મેં હતો ને એ પ્રમાણે નથી ખર્યો, એ બહુ સારું કહેવાય. ને માંડવીમાં છે ને થોડીક ઈરની અસર હતી, પણ ઠાવકોથી મેં થયો ને એમાં લગભગ ધોવાઈ ગયું. જે ઓલી કાબરી આવે ને એ નહોતી, એટલે નકર એ હોય ને તો એ ઘડીકમાંથી ન જાય, ઓલી લીલી ઈર હતી એટલે લગભગ ત્યાં હોય જ ગઈ. છતાં એવું લાગે તો થોડીક વરાપ થાય ને પછી એકાદો ડોઝ ડોઝ મારી દઉં. વેલેરો ડોઝ મારવો જોઈએ, એના કામમાં પાછું હલાય નહીં. ને અવાર હે ને મોલ બધે હાઈ ક્લાસ જ છે, ઠાવકા કંઈ ઘટે નહીં. એટલી બધી કંઈ દવાઈઓને છાંટવી પડ્યું અમારે ખાસ તા કે એટલું બધું કંઈ પરવા જેટલું દવાઈઓને છાંટ્યું હતું ને અવાર કંઈ નથી કરવું પડ્યું. બહુ પાણી નથી કાઢવા પડ્યા ને દવાઈ તો મૂળ નથી છાંટવું પડ્યું. કપાસમાં એક જ ફેરે દવા છાંટી હતી માખીની, બાકી કંઈ એકય દવા જ નહીં. નકર તો એમ પંદર દી ને વીસ દી ચાલુ જ હોય રાઉન્ડ રાઉન્ડ. એવા માંડવીની કાંતા ઈરની છાંટવી જશે, નકર પછી ફૂગની છાંટે દે. જો કે હે નહીં અટાણે બિલકુલ, તો તોય છાંટે દેવાય. ને જો એટલે ખૂણેથી આમાં કાંઈ ખુદી નેદું તો કાલે બે કલાક નેદું તો ત્રણની જણા ત્યાં નેદાઈ ગયું હાઈ ક્લાસ. તો અટાણે હે નહીં વાગે કે સાડા દસ ને અમે હે ને કેટલું કામ કરી નાખ્યું, કેટલું કામ ન થયું ને અમારું.
મગ એવું છું
માઈ હે ને મસ્ત સારી વાટે લીધી કઈ એવા લોટીયું કેવી પડ્યું.
મેં સારી વાત. એ આ છે ને પાણી રેડી સવારમાં સા પાણી પીએ
આજથી ચાલુ થાય ને બે દી સુધી, ત્રણ દી કાલે અમા.
એ ત્રણ દી રેડાય. હા હા, ને કાલે ઓમાં તે કાલુન દી રેડાય પાણી.
હા, ગોકરણનો મેળો.
હા, ગોકરણનો મેળો ને કોઈની જો જાવાની સગવડ હોય ને જાવું હોય ને તો ગોકરીનો મેળોય કરે વે ને પાણી રેડે વે.
હા, ને પાણી રેડે પણ આ જગ્યા ન હોય એવો કાંઈ.
પણ ના ન હોય એના પાસે તા પિતૃને પીવું હોય તો ઘરને આંગણે આવે ને ગોકરીને પણ આવે ન આવે.
હા, એ તો બરાબર. હા, માન્યતા ઉપર આધાર.
પણ લગભગ હા લગભગ ત્યાં તરીખા નેત રાખ્યા ને કદાચની ઓલા ભોવના કોઈ તરીખા પિતૃ હોય તો ભલે પીએ.
હા, બરાબર છે.
હા, ત્રણ દી હોય રેડવાનું, ત્રણ દી પાણી રેડાય, ત્રણ દી પાછું હોરાજ ન ખાય.
હા,
હા, એ આ છે ને પરંપરાથી ભીયું આવે.
એવું આવે બરાબર.
હા, ડોહી પુરાણ છે ને શાસ્ત્રને આધારે.
હમ
હા, કરવું જોઈએ ને બ્રાહ્મણ કે
હા હા, કરવું જોઈએ ને બધું. હમ હમ
કે પૂર્વીને પાણી રેડે ત્રણ.
ને અમારે હે ને હાલતી કરવાની હતી મોટર.
હા
પાર્લર પાણી મારા બાપો કે કાઢી લઈએ કપાસમાં. પછી થયું એવું કે મોટરમાં શેડો ભરે ગયો લગભગ, જોયું ને તો લાઇટ વહી ગઈ, મોટર પાછી ચાલુ ન થાય ને પછી ચેક કરવા કરવા ગયા નહીં તો લાઇટ જ વહી ગઈ.
હા
એટલે લાઇટ આવે તો ખબર પડે કે કેબલ ભર્યો, હા તો ભર્યો કે પછી મોટરમાં તો લગભગ કંઈ વાંધો ન થાય, મોટર ચાલુ થાય પણ પાણી નતું પાડતી.
હા તો બસ વાંધો છે.
પેલી સોટે ન ગઈ હોય એના નથી હાલતી તો કરી હતી એટલે સોટી તો ન જ હોય, હાલતી હાલતી બંધ થઈ ગઈ.
હા હા તા
એટલે વાગણી આવે ને તો ખબર પડે લાઇટ. આ રીંગણા કેટલા દી થયા હાલે એમાં?
એ તે રીંગણા એવડા હતા ને ram, હે મોટા મોટા જોતા ખરી.
બે રીંગણા લેવો તો. હા
બે દી લગન એક રીંગણું બે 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 દી પૂગ્યું, વચમાં એક દી નહોતું નાખ્યું, વળે પાછું આજ નાખ્યું.
હા
ચાર દી નીકળેગા બે રીંગણામાં તા.
હા. હાલો ધોરીડાની સારતો તો હું અટાણા સુધી એ બાંધતી હતી હવારના સરે. બાપે ઘડીક સાર્યા, ઘડીક મમ્મી સાર્યા, ઓલા ઓલી કરા હેલે હલ. આ કલા જે બકાલું હોય ને માંગીને દે નાખ્યું કાલે. રીંગણી ટમેટી મરચાં તો આવવા માંડ્યા ઝીણકા ઝીણકા. ને લાઇટ તો હવાની છે નહીં. હવે પાડવામાં હે ને વીજળી પડી ને કાલે પ્રમાણે એમાં હે ને ટીસી માથે જ પડી બરાબર. ટીસી ઉડાડ નાખ્યો તો અટાણે હે ને ફિટ કરે. સાડા બાર વાગ્યા જો આવ્યો હરેવડું.
હમ.
હાલો ખાઈ લઈએ રીંગણા ટમેટા અને પેલું દહીં બાજરા રોટલો. ને મોટરનો હે ને આપણી શેડા જોયા ને તો અંદરના શેડા કાં મુકાઈ ગયા હોય ને કાં મોટર શોર્ટ થઈ ગઈ હોય, બેમાંથી એક થયું. બપોર પછી હે ને કાઢે ને જોવે લીધું.
આજ એક નવીન કામ આવ્યું એટલે.
નવીન કામ આવ્યું, શેડા ગા હોય તો સારું, તો મોટર ભરી તો લઈ નહીં જ આવી જાય. પૂણા શિયાર વાગ્યા ને અટાણા સુધીમાં શિયાર હરેવણા વાગ્યા હારામ હારા. જો આ પાણી દેખાય. આણી બધાને આગળ નીણ નાખી, ધોરીડાની અંદર બાંધે ના નીણ નાખી ને એ કાઢવાની છે મોટર. ક્યાં હકાઈની ચાલુ કરી હોય તો સારું કહેવાય. પાંચ વર્ષ થયા અમે મોટર વાવીને બારોબાર નથી કાઢી. વાત માની હો કોઈ જે પણ ખેતીવાડી એની ખબર હે કે મોટર જ્યારે લોહી પીવા વર્ગે ત્યારે કેવું મોટર કાઢે જ બધી જોઈએ. હાથો હાથામાં વાંધો હે કે મોટરમાં ને જો અમારે હે ને બધા બેરલું ભરાઈ ગયા.
બધા જો જો.
આ બેરલો રાખવાની પાછળ કારણ એ છે કે આ હે ને નેવા ટૂંકા હે ને તે બધું પાણી હે ને આ નેવા પડે ને ઢારી આમ ન જાય. આ બેરલ હોય ને તો બેરલમાંથી ભરા બેરલમાં પડે ને ત્યાંથી હેઠું પડે જાય, ઢારિયામાં પાણી ટીપું ન જાય. નકર ઠાવકો પવન હોય ને ત્યાંથી છે વાસટ આવતી હોય ને એટલે અંદર જ વહી જાય બધે પાણી, ખોટું માદળું ન થાય. જો એવા હાટું બીજું કંઈ આનું કામ નથી બેરલું અમારે.
નકો બધું પાણી ઝાડિયામાં જાય.
એ જ ને
એ કા મોટર કાઢવી છે.
એ કાઢીએ તાર થાય ને એમાં
બે ભાતની મોટર હોય, એક હાંકવાની મોટર હોય ને પાણીની.
હા, એ હાંકવાની મોટર તમારી ભાષામાં કહેવાય, એની મોટર ન કહેવાય. પેલા મોટર કહેતા, લગભગ મોટર કઈ કંપની હોય કે કોઈ કોઈ એક મોડલનું નામ હશે મોટર, એટલે કદાચ મોટર હોય. nathi તો બહુ નાડ્યું કે નહીં માં લાંબુ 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 નાડ્યું.
હા, nathi તા
અમે આપણી તો વાટ જોઈએ, આજ આવે કાલે આવે, અધુરામપુરી સેલ આવી, હજે કહેવો જ જાઉં.
ને ને હા, વરે પાછું પરિયાણ કીધું કે કેવું જ જાય
એક બે દી એક બે દી કરે તો કામ કેવું એમ,
રાવણી એમ કે.
તો કામ કેવું એમ, એ કેવું કે નાના રહી જતું એમ ન કહેવાય.
ના ના, ઈતા નહીં, ના ઈતા કહેવાય તો તળી સાંભળે માત્ર.
હમ
તો તો એ કહે કે હું આ છે તું પાકે ભલે બાપ દીકરો બે રાતે કે
હા, એ નાખ્યું આગળ જ નાખી દીધું.
એ નાખે નાખી દીધું.
હા, બધાને અંદર બાંધી દીધા, બાપો ભરતું ને બાંધ્યો આ ઢારીએ ગયો ને મોટરનું કામ થઈ ગયું અમારું કમ્પ્લીટ. ખાલી ફટાકીયો થઈ ગયો તો હા તો અંદર ભાઈને અંદર હાથો ઉતો ને એ ભરાઈ ગયો હતો. એ હાથો નાખ્યો ને પાછા ઉતારતા હતા ને તો મોટરમાં ઓલો કેબલ હલવાઈ ગયો, પાછો બીજો હાથો ક્રેક થઈ ગયો, અરે પાછો નાખ્યો. એમાં એટલા વાર લાગી ગઈ, નકર તો કારના નહીં થઈ ગયા. એ મોટરનું કામ કમ્પ્લીટ કરી લીધું. મારે જવું એ kutiyana, મોડું તો થઈ ગયું પણ વાંધો નહીં. ને આ ઝરમર ઝરમર ચાલુ થયો પાછો. અત્યારથી તો કેટલા ખરેવણ આવે છે એમાં.
હવે પણ આવતા પછી વીણ્યા તો ને એટલા ને હરવડું ઠાવકું પાણી પાણી કરી નાખે લે.
હા હા
ને મારે છે ને રોટલા કઢાઈ ગયા, દૂધનું કરી લીધું.
હા, વાહ. હા, શું
એવો લાઈટ આવે ને ખીચડી વળે.
શું લે કર્યા રોટલા?
હા હા, યા તો ઓકે લઈ લીધો.
હમ હમ
હા, હું કા ગેસ એકતામાં કઈ નક્કી નથી કહેવાય નહીં.
હા, એવા હરેવડું બંધ થાય તો હું kutiyana જા.
એટલે ફૂલ ચાલુ છે અત્યારે. હા, ભલે ભલે. હા હા, ભલે.
કોણ ઓળખે આને? તમારું પેલા તો નામ કહેજો, નામ કોઈને ખબર?
મારું નામ સતીશ છે ભાઈ, સતીશ. પણ આપણે નંગ તરીકે ફેમસ છે.
બસ, બહુ જોરદાર ફેમસ છે.
હા, અને એ જ નામ સારું લાગે મને તો કઈ.
બરાબર.
નંગ કે જાડીઓ કે જી કે તમને જી ગમે મોટું, તમને જી મજા આવે કયો, તમે તમારા પર કયો.
મોટું કે. હા, બીજું તો કોઈ નહીં. તમે અહીંયા કેમ ભૂલા પડી ગયા?
અહીંયા રખડવા હલપુડાને દાબેલી ખાવા આવ્યો.
એવું હોય
તો મેં એ વાત સાંભળી કે તમારો ખાસ મિત્ર હલપુડો.
કાઢીને જ મૂક્યા ને કેશોદમાંથી કાઢીને તો વાંધો હે.
કાઢે નહીં હો ભાઈ, હવે ગોતે ડોહા ગયો ક્યાં એટલા દીજામાં હજુ ફોન કરે.
હા, એ બધા વેલેરા પૂછ્યો કેદી જવાનું કાલે?
અરે વસારે એક દી તો હું રાજકોટ ગયો ને, તો સાત આઠ દી રાજકોટ રેખડું ને તો પાછા આવ્યો ને તો બધા અફવા ફેલાવી દીધી કે અહીંયા કેવો જ મૂકી દીધો, રોયો ગયો રાજકોટ રહેવા વહી ગયો.
હા, ઓહો હો,
એટલે આવું થાય, કાઢી જ મૂકે ડાયરેક્ટ.
કેશોદ મુકાય?
ન મૂકે, મજા આવે ત્યાં બાપા રહેવાની, ટાઢોળું એવું.
ન મુકાય, ન મુકાય. તો અમે હે ને આની હાની ફેરા થઈ ગયા અહીંયા.
હા,
પીડિયા તો જોતો હોય ભાઈને ડેઈલી, આજ મોકે મોકો હે ને ફેરા થઈ ગયા.
મેળે મેળ આવી ગયો.
હા, એ પણ હાવ નિરાતે મુલાકાત થઈ.
હાવ શાંતિથી, કોઈ જાતનું કઈ ઉપાધિ જ નથી.
હા,
એક કોટી વરસાદે સારું થઈ ગયું એટલે એ હાવ ટાઢોળું.
બસ હવે કઈ ઘટે નહીં. હવે વાડી આવવું કે
વાડી આવ્યું એક દી નેવરા થઈને બધા આવીએ.
આજ નહીં મેળાવે?
ના ના, આજે હજી અહીં કેટલા ઠેકાણા જાવ, હજી આ ઓલું લઈને જાહે આંજે.
સારું, એવું છે.
તો આજ રાત એના ભેગી કાઢવાની ભીખા ભેરી.
હા તો હા,
ભીખો આજ હવે આજનો દાતા ઈ હે,
કલેજો હે, કલેજો.
આજનો દાતા ભીખો હે. જઈએ ને કેવો હે દાબેલી બનાવે હે,
અરે કાંઈ ઘટે નહીં હો. બે બે હાથે વેરી ગયો.
પૂરીઓ ને ભરે હતી મસાલો ને. જય અંબે ફાસ્ટ ફૂડો, કાંઈ ન ઘટે બાપા.
અટાણે વાગે કે સાડા આઠ ને હું આગળ આવ્યો ને તમે જે વીડિયો જોઈએ એ પ્રમાણે કેશોદના નંગારી મુલાકાત થઈ ગઈ હતી. તો હું ખાઈ લા ને આ વ્લોગની વિરામ આપી દઈએ. મળી હું નવા વ્લોગમાં.